પોલીસની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો આ મામલામાં મનોરંજનનાર ઈસમ પંદર દિવસ અગાઉ મારામારીમાં પંદરસો રૂપિયા લૂટી લીધા હતા તેની રીસ રાખી આરોપી શંકર વસાવાએ મૃતકને સપ્તાહ બાદ શોધી કાઢ્યો હતો અને બદલો લેવા તેને વિશ્વાસમાં લઈ ખરોડ તરફ ખેત મજૂરીમાં વધુ રૂપિયા મળી રહ્યા હોવાની લાલચ આપી રીક્ષામાં બેસી બાકરોલ બ્રિજ નજીક આવ્યા હતા અને ચાલતા ચાલતા ખરોડ ગામની સીમમાં લઈ ગયો હતો અને ત્યાં પથ્થરના ઘા હત્યા કર્યા બાદ તેના વતન ફરાર થઈ ગયો હતો પોલીસે આરોપીની ધરપકડ કરી

જેમાં એલસીબી ટીમ તથા લોકલ ની ના માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક કરી કરી લેવામાં આવેલ છે આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાં હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે